ઉદણગામે શ્રી મહાકાળી માતાજી, જોગણી માતાજી, બ્રહ્માણી માતાજીના મંદિરનો બીજો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. દહેગામ તાલુકાના ઉદણગામે શ્રી મહાકાળી માતાજી, શ્રી જોગણી માતાજી, શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરનો બીજો પાટોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં ઉદણ ગામના અને ઉદણના વતની બહાર ગામ રહેતા ધર્મપ્રેમી ગ્રામજનો દ્વારા ઉજવવામાં આવ્યો, જેમાં રાંધેજાના નાયકોની જાતર તેમજ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. બપોરના મહાપ્રસાદ ગ્રામજનો દ્વારા લોકફાળાથી રાખવામાં આવેલ. ગ્રામજનો તેમજ બહારથી આવેલ મહેમાનો તેમજ ભક્તોએ તેનો લાભ લીધો. ગામના સર્વે આ કામમાં તન મન ધનથી મહેનત કરી પ્રસંગ દીપાવેલ. રાત્રે કલાકાર રાકેશ બારોટ દ્વારા રાસ ગરબાનો પ્રોગ્રામ રાખેલ, એનો પણ ભાઈઓ અને બહેનોએ ભરપૂર લાભ લીધેલ. આ પ્રસંગે યજ્ઞના આચાર્ય પંડિત વિશાલકુમાર અશોકભાઈ તથા ભાવેશકુમાર ગિરીશભાઈ રાવલનાઓએ ખૂબ જ સુંદર રીતે સારી રીતે નવચંડી યજ્ઞ વિધિ કરાવેલ તથા તેમની મધુર ભાષામાં સારી એવી સમજ આપેલ. આ પ્રસંગદાતાઓના સહયોગથી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો.
આજે આ શુભ પ્રસંગ શેના માટે છે ઉદણમાં?
આજે બીજું વર્ષ પૂરું થયું અને આજે બીજો પાટોત્સવ માતાજીનો, એ નિમિત્તે અહીંયા માતાજીના પાટોત્સવ નિમિત્તે અહીંયા હું તમે પૂજા કરવા બેઠા છીએ અને અહીંયા મા જોગણી માતા, બ્રહ્માણી માતા અને મહાકાલી માતાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂનમના દિવસે હું તમે અહીંયા કાર્ય કરવા બેઠા છીએ, તો એ માટે આટલો મેળામણ, આટલો ઉત્સાહ એ જગદંબાની શક્તિથી હું તમે એના આશીર્વાદથી ભેગા મળેલા છીએ.
આ પ્રસંગનો ખર્ચો કોણ નિભાવે છે? આ પ્રસંગનો લખાવો, બોલો.
આ પ્રસંગનો તમામ ખર્ચો ગ્રામજનો આવેલો દાન નિમિત્તે પણ એ ખર્ચા પેટે આવેલું કોઈ પણ નાનું મોટું દાન સ્વીકારવામાં આવે છે. ત્યાં આગળ ટેબલ ઉપરથી પોચ લઈ લેવી અને ત્યાંથી તમને જે ભગવાન માતાજી આપ્યું હોય એ પ્રમાણે તમે આગળ વધજો.
રિપોર્ટર દિનેશ ચંદ્રસા, દહેગામ.